રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને આજ તો આપણે જવાનું છે વાડીએ, કારણ કે આજ થોડીક વરાપ થઈ ગઈ. કાલે આખો દિવસ વરસાદ નથી આવ્યો, એટલે આજે જેવું કામ થાય એવું કરવાનું છે. ટેપારે દવા છાંટવાની છે, થોડું ઘણું આપણે શાકભાજીને એવું વાવવાનું છે અને હાથી કદાચ બપોર પછી હાલે, જો બપોર પછી વરસાદ ન આવે તો પણ હાથી પણ ચાલુ થાય. એટલે જેવું કામ વાડીએ જાય તે પછી ખબર પડે, જેવું કામ ચાલુ થાય ને એવું કરવાનું છે. હાલો તો જો હવે જવાની તૈયારીઓ કરી છે. અને જો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા, એ મીરા, તો મીરા મસ્ત મસ્ત નીણ ખાય છે. ઝીંઝવો કાલ બપોર પછી આપણે વાઢી હતી જો. અને મીરાની ટ્રેનિંગ હજી ચાલુ જ છે અને હવે કાંઈ જો છોડતી નથી. નિરાયતે બાંધવા દે સામને. સેલાઈઓ ટૂંકમાં આપણે જ્યારે વિહાય ને ત્યારે ટૂંકમાં સેલાઈઓ બાંધવો પડે, ત્યારે ડાયરેક્ટ હજી તો સેલા વહેલું થાય ને એટલે ટૂંકમાં એને હે ને ગદગદિયા થાય, એટલે એની હિસાબે ટૂંકમાં હે ને અગાઉ આયોજન બધું કરી લઈએ. હાલો હાલો હાલો, નહીં આવો? હાલ હાલ. જય ગૌ માતા, જય ગૌ માતા. ખાતી હતી, ખાતી હતી એટલે હો. જો તેજ આવી ગયો. તેજ ક્યાં ગયો તો? બેનને મૂકવા ગયો તો કાનું? હે કાનું, બેનને મૂકવા ગયો તો? દીદીને નિશાળે મૂકવા ગયો તો મમ્મી ભેગો? હે, કેમ આમ રિહાઈ ગયો આજ? હે, જો ભાઈ અહીં બેઠા છે. રિહાઈ ગયો. હા, અટાણમાં રિહાઈ ગયો. કોકે કીધું લાગે કઈક.
તરસ લાગી છે.
ઠેક તરસ લાગી છે એટલે રિહાણો.
દીદીને મૂકીને આવ્યા ને.
હા, ઓહો, તો ભાઈ તરસ લાગી હોય તો રિહાવું જ પડે ને. એમ કેમ થયું કાનું? ઓહો, તે પીન જતો હોય તો અહીંથી ઘીરેથી પીન નતો ગયો? હે, નતો પીન ગયો કહું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
દીદીને મૂકવા ગયો તો ભાઈ તા થાકી ગયો. દીદીને મૂકી આવ્યા.
હા, દીદીને મૂકી આવ્યા હો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ઈ કે મારે જ ભેગો આવો છે ને હાલી હગે નહીં, પછી ત્યાં રોવે રસ્તામાં.
ઠેક એવું થયું એટલે રિહાણો એમ કયો નહીં. હે કાનું, એમ થયું તું બટું?
બાલ મંદિરે કા બધું?
આખો ગ્લાસ પી ગયો તો.
નવા નવા.
નવા યુનિફોર્મ પહેરીને જવાનું કા?
બસ હવે બસ થઈ રહ્યું.
હા, બાલ મંદિરે જવાનું ને?
આ તો બાલ મંદિરે જવું. કાકાનું બાલ મંદિરે જવું ને? હે, અરે વાહ, જોતો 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 એ કરી ધરાઈ રહ્યો ને મારો તાલી. હાલો રામ રામ કહી ગયો મારો દીકરો.
રામ રામ સીતારામ, જય જગન્નાથ કાકા.
અરે વાહ, અહીંયા બોટલું ભરવાનું ને કેન ભરવાનું કામકાજ હાલે છે. પીવાનું પાણી ભરી જવું પડે વાડીએ, કેમ?
હા, લાઈટ નું નક્કી ન હોય ને.
લાઇટનું નક્કી ન હોય ને અમે અત્યારે હજી હોય બધે ડોરું પાણી, એટલે પાણી તો પહેલથી આપણે વરસાદનું પી છીએ, એટલે અહીંથી જ ભરી જાય ઘેરે. કા
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો 4 બોટલું ભરીએ ને એક આ વોટર બેગ ભરીએ મોટી. આ કેટલા લીટરની છે? 10 લીટરની છે નહીં હોય? જો આપણે વાડીએ પૂગી ગયા છે ને વાડીએ સીધી આપણે છે ને દવા જ અત્યારમાં ચાલુ કરી દેવી. જો વરસાદ નથી ને ત્યાં છાંટી દઈ. ફરતા શેઢે પારે આપણે વાડીવાળામાં ટૂંકમાં છે ને બધી છાંટી દેવી છે. આમાં જ્યાં સુધી ડેમનું પાણી આવ્યું છે ત્યાં સુધી છાંટી દઈ. જેટલા જેટલા શેઠા ખાલી છે ને ટૂંકમાં એટલામાં છાંટી દઈ. અને શેઠે પારે છાંટવાની છે મિગ 71. આ સ્પેશિયલ ધોકડની જ આવે, એટલે હાના ખડમાં એ બધે હાલે. બધું હાના ખડ ઉપાડીએ, એમાં ટોટલી પ્રકારનું હાના ખડ ઉપાડીએ. એટલે ધોકડમાં ને એમાં ભલામણાની એ છે કે ભાઈ આખી પડીકી નાખવી, પણ હાના ખડમાં આખી પડીકી ન જોઈ. આમાં જાજુ ખડ તો ઓલું જ હોય, તો એમાં 2 પડીકીની 3 પંપ થાય, 2 પડીકીના 3 પંપ થાય.
તો અહીંયા છટાય છે દવા અને ખડની દવા છટે છે, એટલે કે અહીંયા તો અમારે લેવા પણ નહીં, ખેતરમાં જ લેવાનું. શેઠા પાડા બધા દવા છાંટી દે ને એટલે એ લેવા પણ નહીં. જો અહીંયા ધોકડ છે, એમાં છાંટી દે તો શેઠે બધા છટાઈ જાય કા?
એટલું છટાય એટલું શેઠા થાય અમારે ઝાઝા, કારણ કે શેઠા થાય અમારે ઝાઝા.
હા, જાજા થાય હો અમારે શેઠ.
શેઠા એટલે નોખા નોખા કટકા છે, એમાં મોટા મોટું કટકું અમારે 6 વીઘાનું છે, નાનામાં નાનું 1.5 વીઘાનું કા.
હા હા
એટલે કટકા થાય ઝાઝા. એટલે એમાં એવું છે કે આપણે રેવલ કરવા સારું કટકા કર્યા હોય, નકર એકદમ રેવલ થાય એમ નહોતી જમીન, કારણ કે ઉષા નીચે ઢારવાળી વધારે હતી.
હા
એટલે એમાં ટૂંકમાં હે ને આપણે કટકા કર્યા છે. હા, એટલે કટકા જેટલા વધારે એટલા શેઠા વધારે.
હા,
એટલે બધા શેઠે દવા છાંટવામાં હે ને કમસે કમ આખામાં શેઠે આટો મારી લે ને એટલે 30 પંપ જોઈ. એટલે આજ તો હે હા, આજ તો ન છટાઈ રહી, એટલે એ બે દી થાય ધીમે ધીમે.
છ સાત તો થાય ને, 6-7 ખેતર થાય કટકા કટકા.
અને આમાં કાંઈ નક્કી ન હોય, છાંટતા હોય ને ઝાપટું આવે તો બંધ કરવું પડે બધું.
આ બંધ કરવું પડે. મેથી વાવી હતી જો, એને પાણી લાગી ગયું હો. હા,
હા ને શું થયું?
લીલું ખેતર થઈ ગયું, લીલું સમ જેવું અસલ બધું. હાલતા બંધ થઈ ગયું. અને આ બોયડી અમે કાપી નાખી હતી, જો એ ફૂટવા માંડી.
સા પાણી પાકે હે ભઠ્ઠાનો તો આ તો બાપાના હાથનો પીવાનો હે કા બાપા? બાપા આવ્યા તો આટો મારવાનું કીધું, સા બનાવી દ્યો. જો બધાય સા અમારે છે ને ભેગો જ બને જ આ એક જ વાડીએ. તો આ કમલેશભાઈ ને પ્રવીણભાઈ બે ભાઈઓ, આ એના બાપુજી છે અને આ બ્રિજેશભાઈ, ટૂંકમાં એના બાપા બ્રિજેશભાઈના અને અમારા બાપા. અને હજી માણસો જો સોંપવાનું કામ પ્રવીણભાઈને ચાલુ છે, એટલે બે માણસો ન્યા છે, એટલે એનો સા બને છે. એટલે ટોટલ 10 જણાનો સા બને છે અહીંયા. તમારે બધાને પીવો હોય તો હાલો, જો ઘટે એમ નથી હો કાંઈ, જો કાંઈ ઘટે એમ નથી, ભઠ્ઠીનો એક નંબર સા પાકે છે. કા બાપા? બાપા નહીં બોલે કાંઈ. બાપા બધાય જોવે છે, ભોલો ને હિરેન ને બધા વિડીયો જોવે છે. જો એક નંબર. કેમ
રેડી જ હોય ને.
શું કે પ્રવીણભાઈ, કેટલું સોંપવાનું છે? એમ નહીં, આમ કેટલા ટકા સોંપવું પડે એવું છે? 15%. હા, એટલું તો આમથી સોંપવું પડે ને પાછો વરસાદ વધારે છે એટલે કદાચ થોડુંક એમ પૈસકું હોય ને કોક દાણો, એટલે એ તોય સાઈડના પારી ઉપર સોંપેલું હતું ને એટલે ઓછો બાપા, નકર અંદર હોય ને તો વધારે સોંપવું પડે.
ઓલા પાંચ દરિયામાં તો ખાલી છે.
હા, એમ જ થાય ને. સારું હાલો.
વિહામે વિહામે ચાટે. કાલ બે પંપ મેં છેટવા એટલે મેં તાર હાઈ કઈ છટાઈ જાય.
હાલો, જો આપણે ચા પાણી પીવાઈ ગયા છે ને હવે છે ને દવા છાંટવામાં થાય છે એવું, પવન વધુ પડતો હોવાથી છે ને મોલ માથે જાય છે. કપાસમાં જ આપણે આ કપાસ વાડી વાળો રહ્યો ને એમાં છાંટવી છે, પણ જાય છે મોલ માથે, એની માથે જાય ને એટલે એ ભરી જાય. એટલે શેઠે જ્યાં મારવી હોય ને ત્યાં નથી જતી, પવન જ એટલો ઉપડ્યો છે. એટલે દવાનું કામ કર્યું બંધ અને આપણે શાકભાજી વાવવાનું છે. એ વાવવામાં તો જે જૂનું હતું ને એ બધું કાઢી નાખ્યું, જૂનો ભીંડોની જે નો થતો ને એ કાઢી નાખ્યો અને નવું બધું વાવવું છે. એમાં આપણે દેશી ગુવાર છે આ.
હા,
હા, એ દેશી ગુવાર છે, ડાળિયો ગુવાર કહેવાય ને, કયો કહેવાય?
હા,
તો એનું બી કંઈક જાવું હોય.
ઝીણું કા?
હા, ઝીણું. પછી આપણે હે ને આ મૂળા છે, આ છે બીટ, પછી આ છે દૂધી, આ છે ઘીસોડા, આ પણ બીટ છે,
મૂળા,
આ પણ મૂળા છે, આ છે ભીંડો, આ છે ગાજર, આ પણ ગાજર છે, પણ બે અલગ અલગ પ્રકારના છે.
લાલ ગાજર કેસરી કલર ઉપર આવે.
આ છે, હા, આ ટૂંકમાં છે ને જે દેશી, આ છે દેશી ટાઈપ અને આ છે ઓલા બિયારણના ટાઈપ. પછી આ છે સીભડા અને કોબી છે ઈંદુ, આ કોબી છે. પછી આ પણ બીટ છે અને આ છે ધાણી, આ ધાણી છે. એટલે એ બધું વાવવાનું છે. અને હજી આમાં શાકભાજીનો તો પાર નથી બિયારણનો બાબા, જગ્યા નથી, નકર તો આ 2 વીઘા વવાઈ જાય એટલું શાકભાજી છે.
શાકભાજી છે.
જગ્યા નથી એટલે જેટલું અહીંયા હમાય એટલું વાવશું અને પછી જવા દેવું ઉપર. વાવવામાં તો બતાવવામાં થાય છે એવું, પવન વધુ પડતો હિસાબે અવાજ નથી આવતો. એટલે હે ને જ્યાં ઓથે બેઠા ને એટલે ઘડીક આવે અવાજ, પણ વાવી દઈને પછી બતાવે કે ભાઈ હું હું વાવ્યું નહીં, બરોબર. અને ઉગશે તો એ તો તમે જોવાના જ છો વિડીયોમાં. એટલે આપણે બધી આઈટમ થોડી થોડી વાવવાની છે. મૂળા પણ અત્યારે વાવવાના જ છે. જો મૂળા મસ્ત થાય અત્યારે ચોમાસામાં, અને બીટે થાય, પાલક થોડોક વાવશું અને ધાણી ખાસ, ધાણી હવે ઉગે. જો વધુ પડતી ગરમીની હિસાબે ન ઉગતી, 2 વાર પહેલાં વાવી હતી.
પાલક આમાં છે, પાલક છે આમાં.
પાલક છે ને, પાલક છે ને, એ બધું છે. એટલે એ ટૂંકમાં છે ને બધું આપણે વાવશું. ને બા જો કાંઈ કિસોડીના બી કાઢે બા, હે એ ઉપર આપણે માંડવીમાં. બાકી અહીંયા તો જે વસ્તુ છે ને વાવવાની છે એ આટલું
વાલો ને સોરા ને એ બધું અહીંયા ઉપર વાવી દે.
વાલોર, સોરા અને કિસોડા, હા એ ઉપર વાવી દી માંડવી રહી ત્યાં ને.
અને આ કિસોડી, હા કિસોડી ને કિસોડા બે. હા હા,
અને આ બધું આ વાડી પાસે વાવશું. જ્યાં અહીંયા આમાં બધું છે ને, તો પવન એટલો છે ને એટલે અવાજ નથી આવતો. એ અહીંયા ટૂંકમાં વાતર ખાલી કરી નાખ્યો, આખો જૂનો ભીંડો હતો એ કાઢી નાખ્યો અને આ ગુવાર હતો એ કાઢી નાખ્યો. એટલે એમાં હવે દેશી ગુવારી વાવશું. અને ઓલો બા ગુવાર ક્યાં બતાવો તો જરા, બોલો. આ રહ્યો,
કેવો નીલમ કેવો બહુ
આ છે ગુવાર, આ છે નીલમ 51, આ ગુવાર છે નીલમ 51. આ ગુવારે વાવશું અને આપણે દેશી ગુવારે વાવશું.
આ વાવીશું કા.
આ બધો થોડો થોડો વાવશું એટલે જી જેમાં થાય એમાં ટૂંકમાં થાય કા.
હા
જે આ ગુવાર સારો થાય તો એ રાખવાનું હોય, આ રાખો, આ રાખો, આ થાય સારો તો આ રાખવાનું હોય.
ઈ રાખ, બે અલગ અલગ વાવી દેવાય, જી થાય ઉતારો ખાવા થાય.
હા, અને આપણે શાકભાજી બધું છે ને, શાકભાજી બધું એમાં કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર અમે નાખતા નથી.
ટાટા
એટલે દેશી ખાતર જ નાખી, પણ દેશી ખાતરમાં અત્યારે થાય છે એવું, કારણ કે ભીનું છે ને બધું, એટલે બધું મહેનત કરવી અઘરી થઈ પડે એમ છે કા. એટલે ઉનાળે જ આપણે નાખેલું જ હતું આમાં બધે. એટલે વાંધો નહીં, હવે એમને ખાલી ખાલી શાકભાજી વાવવાનું છે અને કોઈ પણ વસ્તુમાં પટ નીકળે એ રાખી એમને, બાકી કોઈ પણ વસ્તુમાં પટ મારવાનું નથી. આપણે ટૂંકમાં હાવ છે ને શુદ્ધ ઓર્ગેનિક જ બનાવવું છે અને બનાવી છે હોતે છેલ્લા 4 વર્ષ થયા. એટલે ઘર પૂરતું જ આપણે વાવવું, કાંઈ વેચવા પૂરતું વાવવું નથી, ઘર પૂરતું ખાવા પૂરતું જ વાવવું છે. હાલો મંડી વાવવા હવે કાબા.
હા, જો આમ પછી.
હા.